lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શુક્રની વસ્તુનું દાન કરવું. સફેદ કોટન કપડું, રૂ, દહીં, ઘી આવી વસ્તુ મંદિરમાં દાન કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનું દાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ જે ગાયે વાછરડાને જન્મ આપ્યો હોય ને એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, નાના સંતાનો પર ગુસ્સો નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ થોડી ખીર બનાવીને મજૂર જેવા માણસોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ધાર્મિક સ્થાનોની યાત્રા કરવી જોઈએ. શું નથી કરવું જોઈએ? મિત્રો, આજે તમાકુનું વ્યસન બિલકુલ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કડવા લીમડાના ઝાડને પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને પરેશાની થાય એવું કોઈ કામ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે બગડેલા સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ અચાનક યાત્રા કરવાનું કહે, કોઈ અચાનક યાત્રા કરવી પડે તો એ આજે ટાળજો, એ યાત્રા આજે કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલોથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળના ખોટા બનાવોને યાદ કરીને દુઃખી થવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હળદરના પાણીમાં થોડા બટાકા કાપીને બાફવા જોઈએ, ઠંડા કરી માથા પરથી ઓવારી ને ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના વસ્ત્રો પહેરવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે એક ચાંદીનો ચોરસ ટુકડો સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ સાથે રૂપિયાનો વ્યવહાર આજે કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને ખીરનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ વાતચીત દરમિયાન અપશબ્દ કહેતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો અને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીનું કોસ્મેટિક્સ ખરીદવું નહીં કે લગાડવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.